હેલો ખેડૂત મિત્રો, આપણે એક પ્રગતિશીલ ખેડૂત ત્યાં આયા છીએ. સાહેબ, આપણું નામ?
ચૌધરી ચેલાભાઈ.
ચૌધરી જિલ્લાભાઈ.
હેમરાજભાઈ, ગામ થલ થલવાડા.
મો- મોબાઈલ નંબર?
ત્યાસી ચાર ઇઠ્યોતેર ચુમ્મોતેર એક્યાસી.
અને આપણા જાત કઈ છે? LR.
LR.
કેટલા દિવસ થયા અત્યારે હાર્વેસ્ટિંગ છે? તમે વાવ્યું હતું ત્યારથી એગ્રોસેલની કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી?
હમ. અમે એગ્રોસેલની જોબો વાપરેલી.
જોબો છંટકાવમાં બે વાર વાપરેલી.
હા, પછી મહાલાભ વાપરી.
મહાલાભ, પછી?
પછી બીજું તો હા, ફોસ્ફરિક એસિડ વાપર્યું.
ફોસ્ફરિક એસિડ. ડ્રીપ સેપ.
ડ્રીપ છે.
એ ડ્રીપ સેપ કેટલી વાર વાપર્યું?
બે વાર વાપર્યું.
બે વાર. એકરે કેટલું આપતા?
એકર ફોસ્ફરિક એસિડ બે કિલો.
બે કિલો.
અને એમોનિયમ સલ્ફર.
એમોનિયમ સલ્ફેટ સાથે બે વાર આપ્યું.
બે વાર.
અને મહાલાભનો ઉપયોગ કેટલી વાર કર્યો?
મહાલાભનો સાત વખત કર્યો.
સાત વખત. કેટલું કેટલું આપતા એકવાર?
એ વીઘો પાંચ કિલો એક વખત.
વીઘે પાંચ કિલો. અને કેટલા દિવસે સ્ટાર્ટ કરેલું?
સ્ટાર્ટ કરેલું પોત્રીસ દિવસેથી.
પાંત્રીસ દિવસથી છેલ્લે પામ- છેલ્લે પાણી છોડો ત્યાં સુધી આપ્યું.
ત્યાં ત્યાં સુધી આવ્યું.
અને મહાલાભ આપવાથી આ સાલ તમને ફાયદો શું દેખાણો?
આ સાલ ફાયદો લાગ્યો કે સાઈઝ સારી બની એમ.
સાઈઝ આપણે જોઈ શકો છો.
હા.
ઘાસમાં છે ના છે એ પ્રમાણે સાઈઝ ઉત્પાદનની તમને શું આશા છે?
સારી બની. ઉત્પાદનની આશા છે કે બારની એવરેજ પ્રમાણે બેસે.
બાર તેર આજુબાજુ રહેશે.
હા, રહેશે.
સાઈઝ ને બેઠક બંને સારી છે.
બંને સારી.
ઉત્પાદનથી તમે સંતોષ? તો તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો?
સંતોષ છે. કે જોબો અને મહાલાભને એ વાપરવું જોઈએ એમ.
બ- બટાકામાં, મગફળીમાં, દરેક પાકમાં આજુબાજુ સિદ્ધપુરના પટ્ટામાં ખેડૂતોને ભ- ભલામણ કરી.
ખરી.
તમને પૂ- પૂરેપૂરો સંતોષ કરો?
હા, સંતોષ, સંતોષ. આ વખતે સંતોષ છે.
સંતોષ છે ને? આભાર.